બી તો પાણી ભર. હા.
પેલી પવાલી લઈને ગોળો ખાલી કરજે, હું એટલી આવી
છે પવાલી? ઓહો.
તો પેલા મોય પડી અંદર. પણ તું નહીં ત્યાં મોટો કઈ.
ચાલો ફ્રેન્ડ્સ, આપણે પાણી ખાલી કરીએ. મમ્મી પાણી ભરે.
તો ત્યાં મોટો ગોળો ખાલી કરી દીધો, હું આવે.
હીરો મોટો કરતો ને.
તો હું મોટો ગોળો
ચાલો, આપણો મોટો ગોળો ખાલી કરી દઈએ.
વર્ષે અત્યારે જે જીવડાનો કોઈ ભરવો નહીં, એટલે ઝેરી જનાવર વધારે હોય મારા હવે. અને જો અહીંયા દર પૂરે છે કેટલા ઘરમાં જ પે છે, બીજું કોઈ નહીં.
ફ્રેન્ડ્સ, મમ્મી તો પાણી ભરો, અમે પાણી ખાલી કરી આવી અને બાકી તો વરસાદ ચાલુ થઈ ગયો હો. હું તમને બતાવી દઉં, ત્યાં દેખાય કે નહીં? હું તમને બતાવી દઉં એક. તો સુસુરિયા, મતલબ વરસાદ ચાલુ હો. મહેંદીની પ્રેક્ટિસ તો કરી લીધી હા મસ્ત કાલે, કારણ કે કાલે મહેંદીની પ્રેક્ટિસ જ કરી હતી, વ્લોગ ઉતારવાનો ટાઈમ નહોતો મળ્યો, તો મહેંદીની પ્રેક્ટિસ તો થઈ ગઈ. તો કાલ તો આખો દિવસ મહેંદીની પ્રેક્ટિસ જ થઈ હતી, એટલે ટાઈમ મળ્યો નતો વ્લોગ ઉતારવાનો. અને અત્યારે હજી નાવાનું તો બાકી હ, તો મમ્મી પાણી ભરશે, નાશે, લુગડો ધોશે, પછી હું મોડા નવું છું, કારણ કે આજ તો 11:45 જેવું, મતલબ કે 12 વાગતાનું જવાનું છે મહેંદીના ક્લાસમાં, એટલે. અને હાલ તો એ વરસાદ મસ્ત ચાલુ થઈ ગયો છે અને એકદમ ઠંડુ વાતાવરણ કરી દીધું છે. તો ચલો, મળીએ થોડીક વાર રહીને, તો ઘડિયાળ જેવો, બાય બાય. ફ્રેન્ડ, જો હવે તો હું નાવા જાઉં, મમ્મી તો નહીં રહ્યા, તો હું નાવા જાઉં. તો આજ તો દાળ બાટી બનાવવાની છે, તો હું દાળ બાટીની રેસીપી આ બ્લોગમાં શેર કરે, તમે જોજો મમ્મી દાળ બાટી કેવી રીતે બનાવે. તો ચલો, આપણે જઈએ નાવા. તો નહીં મળીએ તો આગળ આવજો, બાય બાય. નહીં તો આવી જશે મસ્ત. જો ફ્રેન્ડ્સ, આપણે તો મસ્ત તૈયાર થઈ ગયો હું તૈયાર. એક મિનિટ, તો ચલો હવે આપણે જઈએ. તૈયાર તો હું થઈ ગઈ હું, મતલબ કે નહીં ધોઈ નાખ્યું. હવે જોઈએ કે આપણે મસ્ત નહીં ધોઈ નાખ્યા. હવે મોટાનું ફેસ ક્રીમ કરી દઈએ, મતલબ.
જો ફ્રેન્ડ્સ, હું તો મસ્ત બરફ ઘસી દઉં છું, કારણ કે સ્કીન ઓઇલી ના રહે. મારે બરફ ઘસવાની તો રોજ થઈ જશે.
હેલો ફ્રેન્ડ્સ, મોઢું તો મસ્ત ધોઈ નાખ્યું, ક્લીન ક્લીન કરી નાખ્યું છે, તો હું તમને બતાવી દઉં એક. તો જો ફ્રેન્ડ્સ, આપણે તો નાઈ બાઈને તૈયાર થઈ જશે, કારણ કે તો વહેલું જવાનું ક્લાસમાં. અને આજ તો જો મેં આ કંઈક કપડાં પહેરે છે, મને બતાવી દઉં. આના લુગડા હુકવા અને હવે દાળ બાટી બનાવવાની તૈયારી કરવાની હા, કારણ કે આજ તો ઘરમાં દાળ બાટી બનાવવાની હા. તો ચલો મળીએ. અને કાલ નહીં, બુધવારે તો મારે જવાનું મારે સાસરી, કારણ કે બીજ આવે છે તો બીજ ભરવા તો જવું પડશે. તો મતલબ કે અમારા મિસ્ટર લેવા આવવાના, મિસ્ટર મતલબ કે રાહુલ લેવા આવવાના બુધવારે. તો હું તમને એ બ્લોગમાં રાહુલને તો તમે દેખી જ લીધા હશે. મતલબ કે મને ગઈ વખત આપણે જ્યારે કડાપધામ ફરવા ગયા હતા એમના જ બ્લોગ શૂટિંગ કર્યો હતો મારો, મતલબ કે બ્લોગ શૂટ કર્યો હતો. તો એ પણ બ્લોગ શૂટ કરે છે, તો એ દિવસે આવશે એટલે તમને બતાવી દઈશું કેવા લાગે છે. તો ચલો આવજો, મળીએ થોડીક વાર રહીને, કારણ કે મમ્મી દાળબાટી બનાવે એ વખત હું તમારા દાળબાટીની રેસીપી બ્લોગમાં શેર કરે, તો જોજો. તગડી આવજો, બાય બાય. તો બાટીનો લોટ બોધી દીધો હો, હું તમને બતાવી દઉં એક મિનિટ. તો બાટીનો લોટ બોધી દીધો, આટલા દાળ ચડે હ અને આ રે મમ્મી.
મારી મમ્મી.
હા, તો જો મમ્મી બાટીનો લોટ બોધી દીધો. આજ તો ઘેર દાળ બાટી બનાવે તે. મમ્મી તો બાટો બાફા મૂકી દીધો હ. જો મમ્મી તો બાટો બાફા. મમ્મી પહેલાં બાટીનો લોટ બોધી દીધો હતો, પછી એના ગોળ ગોળ દડા બનાવી દીધા હતા ને એ દડા હવે પાણી બાફા મૂકી દીધા છે, તો બફાઈ જાય પછી મળીએ. તો ગળી આપજો, મળીએ થોડીક વાર રહી, બફાઈ જાય એટલે. તો દાળ વઘારો હું તને બતાવી દઉં. મમ્મી તો દાળ વઘારે હ. પપ્પા લખણ પોલીસ.
શું થયું?
જો લહણ નાખી દીધું હ વંગારમાં. હવે લેવા જાય હે હિંગ.
હિંગ.
જો હવે હિંગ નાખશે.
મમ્મીએ વંગાર દીધી હ, દાળ બની જી હ.
ધોળા બધું નાખ્યું.
હજી ટોમેટો ધોણા નાખવાનું બાકી હ. તો જો, દાળ તો તૈયાર હ. ફ્રેન્ડ્સ, મમ્મી લેબુ ધોણા, લેબુ ડાયરેક્ટ નાખ.
આ સડી ગયો, ઉકળે એટલે નાખું.
લેબુ, ધોણા અને ટમાટર બધું દાળ ચડશે એટલે દાળમાં નાખી દે હે અને પછી બાટો ઉતારી બાટોનું કટિંગ કરશે. ફ્રેન્ડ્સ, મમ્મી તો બાટો કાઢે છે, કારણ કે બાટો બફાઈ ગયો હોય એટલે હવે એ કાઢી લેશે. ઉતારે છે. ફ્રેન્ડ્સ, મમ્મીએ તો બાટો બાફી દીધો ને ઉતારી દીધો. હવે તેલમાં મમ્મી કટ કરીને તળી દેશે એટલે બાટી તૈયાર. તો જો, હું ભાગ્યલક્ષ્મી જોઉં છું અને વિરલ આવી ગયો હો. અને મમ્મીએ દેખો દાળ તો બનાવી દીધી. હું તમને બતાવી દઉં. જો, દાળ મસ્ત બનાવી દીધી, ટોમેટો બમેટો ધણા બણા નાખીને તૈયાર થઈ જઈએ દાળ તો. અને આ સાઈડ બાટો બફી નાખ્યો છે. હવે બાટો કટિંગ કરશે, પછી તેલમાં ફ્રાય કરશે, મતલબ કે તળી દેશે એટલે આપણી દાળ બાટી તૈયાર. અને પપ્પાએ દાળ બાટી માટે બનાવી હ. જોવા, દેશી ભાષામાં કહીએ તો મરચું, આમ કહીએ તો ચટણી, મરચાંની ચટણી, મરચાંની ચટણી નહીં, લાલ મરચું. મમ્મી તો તપેલી સાફ કરે અને બાટો રહ્યો અને મમ્મી હવે બાટો તળી દે એટલે હું તમને બતાવી દઉં. પપ્પાએ ચટણી બના તમે લોકોએ જોયું, મમ્મીએ બાટી બાફી હતી, મતલબ કે બાટાનો લોટ બોધી દીધો હતો અને પછી એના દડા બનાવી અને બાફી દીધા અને હવે લઈ લીધા છે. હવે હીરા બાટાના દડા રહ્યા, હીરા મમ્મી કટ કરશે ચાર ભાગમાં અને પછી તેલમાં તળી દેશે. પપ્પાએ મરચું બનાવી દીધું. એક સાઈડ દાળે તૈયાર હ, મરચું એ તૈયાર હ અને આ બાટો તૈયાર હે, ખાલી કટિંગ કરીને તળવાનો જ છે. અને હાલ આપણે ટીવી જોઈએ છીએ. આજ તો વહેલું મહેંદી ક્લાસમાં જવાનું હોય, તો હાલ તો જો મસ્ત ટીવી જોઉં છું. તો ચલો મળીએ થોડીક વાર રહીને, જ્યારે મમ્મી બાટી તળે. તો ઘડિયા જો, બાય બાય. હું બતાવી દઉં, બાટા તળે એટલી. અરે વાહ, આટલા તો બાટી તળાયા અને આટલા તો સવ નાખી, ઓલી ખેસ નાખી દીધી ને. હા, અને આટલા તો બાટા તળાય. જો, ચાલો બસ મળીએ ખાવાના ટાઈમે. તો ઘડી મસ્ત બાટો તળો હો, તો બાટી તળાઈ રહે એટલે ખાવાના ટાઈમે મળીએ, કારણ કે તમારે વહેલું જવાનું એટલે ફટાફટ ખાવા બેસી જઈશું, ખાઈને પછી જવાનું છે મહેંદી ક્લાસમાં. તો મળીએ થોડીક વાર તો ઘડિયા જો, બાય બાય. એ દાળ બાટી હવે ખાવા બેસી જશે. જો, મરચું, ડુંગળી, દાળ બાટી અને લીંબુ. તો દાળ બાટી ખાવાની મજા તો તારે જ આવે જ્યારે અંદર લીંબુ, ડુંગળી અને મરચું હોય ત્યારે, એટલે કે લાલ ચટણી લસણની. તો ચલો દાળ બાટી ખાઈ લઈએ. દાળ બાટી ખાવા બેસી જઈએ.
તમે જોઈ શકો છો. જો, અમે દાળબાટી ખાવા બેસી જઈએ. મમ્મી તો હજી બાટી બનાવો હો, પપ્પા ડુંગળી કાપો.
આવું કીધું.
હા.
આ બાટી અલગ બની જો. હું તો પેલી દલી બનાવતી હતી, તો ગોમતી બનાવી છે. દલી અલગ બનાવે, ગોમતી અલગ બનાવે.
મમ્મી બાટા તળો હો ને આપણે દાળ બાટી ખાવા બેસી જઈએ. છાશ તો મારે ખાવાની નહીં, બાકી મને છાશ તો બહુ ભાવ હતો. જુઓ, આપણે મસ્ત દાળ બાટી ખાવા બેસી ગયા છીએ. તો હેડો ફ્રેન્ડ્સ, તમારે લોકો ખાવી હોય તો આવી જાઓ. તો મળીએ ખાઈને થોડીક વાર રહીને. તો આવજો, બાય બાય. મળીએ થોડીક વાર રહીને. તો ઠીક છે, અને પછી આપણે મહેંદી ક્લાસમાં જવાનું, એટલે હોજે આવીને મળશું. તો ઘડી આવજો, બાય બાય.
તો ફ્રેન્ડ જુઓ, બપોરે તો મેં કીધું હતું કે ખાઈ પીને જવાનું છે મહેંદી ક્લાસમાં, તો હું મહેંદી ક્લાસમાં જ હતી. હવે હમણાં આવીશું. આવીને ચા નાસ્તો કર્યો અને મહેંદીની પ્રેક્ટિસ કરતી હતી. જો, આમ બતાવી દીધી જે કરી.
આજ તો ટાઈમ નહીં બ્લોગ શૂટ કરવાનો, તો આજ તો આજનો વ્લોગનો એન્ડ અહીંયા સુધી કરી દઈએ છીએ. કાલ સવારે ભેગા થશું, એટલે કે મળીશું. તો મારો વ્લોગ જોજો, એમાં દાળબાટીની રેસીપી મૂકી હો. કારણ કે તો મમ્મીએ દાળબાટી બનાવી હતી તે. અને વ્લોગ ગમો તો પ્લીઝ શેર, સબસ્ક્રાઈબ, લાઈક અને કોમેન્ટ કરતા રહેજો અને આવો નવો પ્રેમ આપતા રહેજો. તો આવજો, બાય બાય, હર હર મહાદેવ. કાલ સવારે મળીશું.